તો જય માતાજી મિત્રો. આજના સમયમાં બધા એવું ઈચ્છે છે કે એક પોતાની યુટ્યુબ ચેનલ બનાવી અને તે ચેનલમાં વિડીયો અપલોડ કરીને પૈસા કમાવા. તો આજના વિડીયોમાં હું એ શીખડાવીશ કે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી શકાય. પણ જે મિત્રો પહેલાંથી ચેનલ બનાવી હોય તો પણ તેમને આ વિડીયો છેલ્લે સુધી જોવાનું, કારણ કે જે અમુક સેટિંગ કરવાના હોય છે તે સેટિંગ પણ હું આ વિડીયોમાં શીખડાવીશ. યુટ્યુબ ચેનલ બનાવવા યુટ્યુબ એપ્લિકેશનને ઓપન કરી દેવાનું. ત્યારબાદ જે જીમેલ આઈડી હોય તે લોગિન કરી દેવાની અને જે લોગો દેખાય તેના પર ક્લિક કરી પછી your channel પર ક્લિક કરી ચેનલ બનાવવાનું કહે છે તેના પર જવાનું. પછી જે નામ લખવાનું હોય તે નામ લખી દેવાનું. અહીંયા નામ છે, પછી ડિસ્ક્રિપ્શન લખી દેવાનું. પછી તમારે ફોટો સેટ કરવો હોય તો તે ફોટો પણ સેટ કરી શકો છો. અહીંયા ગેલેરીમાંથી જે તમને ફોટો પસંદ કરવાનો હોય તે ફોટો પસંદ કરીને તે રાખી શકો છો. પછી તમારી ચેનલ તૈયાર થઈ જાય છે. પછી તેનું સેટિંગ માટે તમારે જવાનું હોય છે ગૂગલમાં. ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે સ્ટુડિયો યુટ્યુબ કોમ ડેશબોર્ડ. ઓપન કરીને યુટ્યુબ ડેશબોર્ડ ઓપન કરવાનું. તે ડેશબોર્ડ ખુલી જશે. પછી તે ખુલી જશે. અહીંયા નીચે સેટિંગનું ઓપ્શન આપેલું હોય છે, તેના પર સેટિંગના ઓપ્શન પર ક્લિક કરવાનું, તે ખુલી જશે. પછી પહેલા નંબરનું ચેનલ જો પછી ખુલશે. આવી રીતે બધું સેટિંગમાં લખવાનું હોય છે.
તો મિત્રો, આ રીતે સેટિંગ કરવાનું હોય છે.